જ્યારે જ્યારે અહીં આવવાનું થાય ત્યારે એક મનમાં વિચાર આવે, ભાઈ જિગ્નેશે જે આખી વાત મૂકી, દાહોદના અને પૂર્વ પટ્ટીના સૌ આદિવાસી ભાઈઓ બહેનોએ એક વિચારવા જેવી જરૂરિયાત આજના દિવસે એ છે કે એવું શું બને છે આ દાહોદમાં, એવું શું બને છે ગુજરાતમાં કે અહીંથી બસો ભરી ભરીને મજૂરો એ દક્ષિણ ગુજરાતમાં, અમદાવાદમાં, વડોદરા અને સુરતમાં ઠલવાય છે. માત્ર ને માત્ર જાણે આ જિલ્લાઓ અને પૂર્વ પટ્ટી જે છે એ મજૂરો પૂરા પાડનાર જિલ્લાઓ બની ગયા. અહીંયા વિકાસ કેમ ના થાય? ગુજરાતના બીજા જિલ્લાઓમાંથી મજૂરી કરવા માટે બસ ભરીને અહીંયા કેમ ના આવે? ભારતમાલા પ્રોજેક્ટ નીકળે, તમારી જમીનના પાણી, જે પાણીના ભાવે તમારી જમીનો એ સરકાર લઈ લે. બીજી બાજુ તમે આમ મધ્ય ગુજરાતના પેલા પટ્ટામાં જાઓ તો જે જમીનનો વારનો ભાવ 40-40 હજાર રૂપિયા એ મીટરે આપે અને અહીંના ભાવ 170 ને 200 ને 250 રૂપિયા આપે. આ પ્રકારનું શોષણ કેમ થાય? આના મૂળમાં જો કોઈ હોય તો એ છે તમારો અહીંયા પેલો ઉબડ ખાબડ, ઉબડ ખાબડ ને તમારો જે અહીંના ઉબડ ખાબડ કે જેણે તમારા બધા રસ્તાઓ તમારા મનરેગાના નામે એવી ચોરી કરી, એવી ચોરી કરી કે અહીંના રસ્તા ઉબડ ખાબડ. તો હું તો કહું કે દાહોદ આવે અને જેના રસ્તા ઉબડ ખાબડ એનું નામ ભ્રષ્ટાચારી બચુ ખાબડ, આવું તમે સૌ જાણો છો. આ ઉબડ ખાબડ બચુ ખાબડ હજુ એના મંત્રીમંડળમાં છે, કાલ નીકળી જાય જુદી વાત છે. આની મજબૂરી તો જુઓ ભારતીય જનતા પાર્ટીની કે એમણે આવા ભ્રષ્ટાચારીઓને મંત્રી રાખવા પડે છે હજુ સુધી. દાહોદની અંદર તમારી પાસે આ બાજુ જાંબાઝ લોકો તમારી લડાઈ લડતા હતા, પણ ગઈ ચૂંટણીમાં એ વોટની ચોરી કરી અને એમણે સરકાર બનાવી અને લોકો એમ કહે કે અમે 156 જીત્યા, 156. તમે જીત્યા નથી, 156ની તમે ચોરી કરી છે. તમે જીત્યા નથી એટલું જ નહીં, ગઈ વખતે લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધી એક હાથમાં સંવિધાન લઈને નીકળ્યા અને સંવિધાનની કસમ ખાઈને કીધું, એક સંવિધાનની કસમ ખાઈને કે સત્તા આવે કે ના આવે પણ ભારતના દલિતો, આદિવાસીઓ, વંચિતો, પીડિતો એના માટે બાબા સાહેબે આપેલા અધિકારો જે છે એ અધિકાર છીનવવા નહીં જઈએ. તમે ગમે તેમ કરશો તો તમને મનુસ્મૃતિ લાવવા નહીં જઈએ. દેશમાં ચાલશે તો એ બાબાનું બંધારણ ચાલશે, એ મનુની મનુસ્મૃતિ છે એ નહીં ચાલે.
આ બે વચ્ચેનો જે ફરક છે એ સમજવો પડશે. એ મનુસ્મૃતિ એટલે અમુકની પાસે આઝાદી, અમુકની પાસે સંપત્તિ, અમુકની પાસે રાજ. રાજ કરવાનો અધિકાર કોઈકને, સંપત્તિ રાખવાનો અધિકાર કોઈકને. તમે ને હું માત્ર મજૂર બનીને રહી જશું, તમે ને હું માત્ર ગ્રાહક અને મતદાર બનીને રહી જઈએ. આવું ના થાય એના માટે રાહુલ ગાંધી મેદાને પડ્યા. દેશમાં વાતાવરણ બદલાણું અને આપણે જે 50 સંસદ સભ્યો હતા એ 100 પહોંચ્યા. 400 ને પારનો નારો આપનારા 240 ઉપર આવી ગયા. પણ 240 એ સાચી રીતે નતા આવ્યા. રાહુલજી થોડા ટાઈમ પછી એટમ બોમ્બ પછીનો કયો બોમ્બ લાવવાના છે? કયો બોમ્બ લાવવાના છે? હા, હાઇડ્રોજન બોમ્બ માટે ભાજપના સંસદ સભ્યો પત્રકારોને પૂછે છે, રાહુલજી હાઇડ્રોજન બોમ્બ ક્યારે ફોડવાના છે? કે દરેકને બીક છે કે કઈ સંસદ સભામાં કઈ જગ્યાએ ચોરી થઈ છે બહાર પડશે તો વોટ ચોરી ને ખુલ્લી પાડવા માટે રાહુલજીએ જે આખા દેશમાં આહવાન આપ્યું છે, હું આપ સૌને વિનંતી કરું છું, એક એક કાર્યકર્તાઓ કામે લાગી જાઓ. તમારા પોતાના ગામમાં તમારી પોતાની તાલુકા પંચાયતની સીટ, તમારી જિલ્લા પંચાયતની સીટ, આ બધું જીતશું તો આવતા સમયે આપણે વિધાનસભા અને લોકસભા જીતશું. એટલે વોટ ચોરીનું જે આહવાન, એ પકડવાનું આહવાન રાહુલજી આપ્યું છે, એ તમારે મારે સૌએ પોતપોતાના ફિલ્ડમાં ઝીલવું પડશે. આપણે નહીં ઝીલીએ તો પછી આખા ગુજરાતમાં સૌથી વધારે નકલી ઓફિસો કયા જિલ્લામાં ચાલે? સૌથી વધારે નકલી ઓફિસો ક્યાં ચાલે છે? સૌથી વધારે નકલી ઓફિસ ક્યાં ચાલે છે? અને છતાં આ નકલી ઓફિસ, નકલી સરકાર, નકલી દવા, બધું જ નકલી ચાલે અને અસલી બધા એમને એમ બેહી રહ્યો, એવું ના ચાલે. આપણે અસલી છીએ તો નકલીની સામે લડાઈ લડવાનું ચાલુ કરવું પડશે. આવી લડાઈ લડવા માટે તમને આહવાન આપવાની સાથે હું એટલું જ કહીશ કે આ લડાઈ આપણી જે છે એ મત આપણો અધિકાર છે, એ બચશે તો લડાઈ લડશું, મત જ નહીં રહે તો કાલે તમને પેલો ભાભોરે પૂછવા નહીં આવે, બચુ ખાબડે પૂછવા નહીં આવે, અને ગુજરાતનો માંદો અને મરદાલ મુખ્યમંત્રી છે એ પૂછવા નહીં આવે. માત્ર ને માત્ર જે છે એ તમને એમ કહે છે કે તમારે જે કરવું એ કરો, આંદોલન કરો, જે કરવું એ કરો, અમે તો ચોરી કરીને સરકાર બનાવી લેશું. આ ચોરીની સરકારને રોકવા માટે આપ સૌને આહવાન આપવાની સાથે હું બે ચાર નારા તમારી સામે બોલીશ, નારા બોલીને મારી વાત પૂરી કરીશ. આજે લાંબા ભાષણનો વખત નથી. હું કહીશ ત્યારે વોટ ચોર તો તમે કહેશો ગદ્દી છોડ. હું કહીશ ગલી ગલી મેં શોર હે તો તમે, કારણ કે વોટ ચોર તો આખી પાર્ટી છે, પણ પાર્ટીનો સરગના જે હોય, જે મુખિયો હોય, એ મુખિયાને વોટ ચોર કહેવાય, કારણ કે એને કહીએ એટલે આખી પાર્ટી આવી જાય. એટલે આપ આરામથી કહી શકશો. હું કહું ગલી ગલી મેં શોર હે, કઈ વાંધો નહીં. આપણે પ્રધાનમંત્રીને કઈ ના કહેવાય, પણ નરેન્દ્રભાઈને તો કહેવાય ચોરી કરે તો. એટલે મોદી વોટ ચોર કહેવામાં કઈ વાંધો નથી.
પછી હું બીજો નારો ત્રીજો જે છે કે પહેલે ગોરાઓ સામે, विक्रांत जी, आप सब जानते हो, इस देश की लड़ाई में करीबन करीबन 25,000 आदिवासियों ने अपनी जान की आहुति दी है, तब जाकर ये देश आजाद हुआ है। उस आजादी को हम मिटने नहीं देंगे, वो भी हमें आगे जाकर ये लड़ाई लड़नी है। આદિવાસીઓએ આપેલી શહીદી એ એળે ના જાય, એટલે પહેલા ગોરાની સામે લડ્યા, હવે ચોરાની સામે લડવાનું છે. એટલે પણ કહેશું કે પહેલે લડે थे गोरों से, તમે કહેશો કે अब लड़ेंगे, अब लड़ना है चोरों से। पहले लड़े थे गोरों से, अब लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से। દાહોદની ધરતીનું આ ડુંગરાનું પાણી કડક હોય, ઢીલું પાણી ના ચાલે. દરેકનો અવાજ નાભીમાંથી આવે અને હાથ ઊંચો કરીને પહેલે લડે थे गोरों से, વોટ ચોર, વોટ ચોર, गली गली में शोर है, अरे गली गली में शोर है। આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આવનાર સમયે વોટ ચોરોની સામે લડાઈ લડવા માટે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત જીતી અને આવનારી વિધાનસભા જીતવા માટે અત્યારથી જ આપણે કમર કસીએ. ધન્યવાદ. જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી.